Narmada Dam અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. Narmada Dam વિસ્તારમાં ભારે વરસાદ પડતા પ્રવાસીઓને પણ થંભી જવાનો વારો આવ્યો. ધોધમાર વરસાદથી Narmada Dam તેમજ આસપાસ આવેલા ડુંગરો વાદળોથી ઢંકાઈ ગયા હતા. જિલ્લામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને Narmada Dam ફરવા માટે આવેલા પ્રવાસીઓને છત્રી અને રેઇનકોટનો સહારો લેવો પડ્યો હતો. ધોધમાર વરસાદથી પ્રવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
નર્મદા જિલ્લામાં વરસાદ ધોધમાર પડી રહ્યો છે ત્યારે આપને ડેમ પાસેના દ્રશ્યો બતાવીશું. ડેમ જે છે સરદાર સરોવર ડેમ, તેની આસપાસ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ચારો કોર જે વાદળો છે તે ઘેરાય છે. આખો ડેમ જે છે, ડેમ અત્યારે દેખાઈ શકતો નથી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ વિસ્તારની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે અહીંયા દ્રશ્યો આપ જોઈ શકશો GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો. જે ડેમ વિસ્તાર છે, ડેમ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડતા હાલ તો વાદળો જે છે તે ઘેરાઈ ગયા છે અને જે એલર્ટ હતું તે એલર્ટને લઈને ડેમના દરવાજા તો ખોલવામાં આવ્યા છે, પરંતુ નર્મદા ડેમ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રફીક ધણીવાલા, GSTV.